એને કેને પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાય કે બીજા સંપ્રદાયો દ્વારા ક્યાંક ને ક્યાંક સનાતનને હાનિ પહોંચાડવાની વાતો થઈ, એ ચિંતાનો વિષય છે.
જી.
કૃષ્ણ ભક્તિની મહત્વતા છે, રામની મહત્વતા છે, એ આખો વિષય બાજુ પર મૂકી
હમ
અને પોતાની સર્વોપરિતા સાબિત કરવા માટે જે પ્રક્રિયાઓ ચાલે છે તે બાબતે જગતગુરુ શંકરાચાર્ય બોલ્યા છે ને અમારો બધાનો સહકાર છે. દરેકે પુસ્તકો છાપ્યા છે
હમ
અને તે પુસ્તકોની અંદર જે લખ્યું છે તે તમે વાંચો તો તમને રૂવાડા ઉભા થઈ જાય.
હમ
જબરજસ્તી લોકોના છોકરાઓને પટાવીને, કુકર્મ કરીને, બ્લેકમેલિંગ કરીને દીકરાઓ આપી દેવાના, આ બધાનો વિરોધ ને આ બધાના લીધે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે દુઃખદ છે.
હમ
મિત્સુબિશી લેન્સર, ઓટોમેટિક ગાડીઓ, ટેસ્લામાં આવશે બધા.
જી. હમ
આ સંતો નથી, આ વેપારીઓ છે. આજે દ્વારકાધીશનું અપમાન કર્યું, કાલે જલારામ બાપાનું અપમાન કર્યું, પરમ દિવસે નરસિંહ મહેતાનું અપમાન કર્યું, બે હજાર ત્રીજાનું અપમાન કર્યું. આવું વારંવાર આપણે જોયું જ છે.
હમ
બે હજાર ચોવીસ તો આખો અમારું આ લડવામાંથી જ ઊંચો નથી આવ્યા.
જી જી
બેઝિકલી થાય છે શું, આપણે ત્યાં વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, આપણે ત્યાં લેખન સ્વતંત્રતાનો અધિકાર છે.
હમ હમ હમ
એટલે પોતાની લીટી મોટી કરવાની જગ્યાએ બીજાની લીટી ભૂસીને.
હાલમાં જોઈએ તો શારદા પીઠાધીશ્વર જગતગુરુ શંકરાચાર્ય સદાનંદ સરસ્વતીજીએ બ્રહ્મકુમારી, બ્રહ્મકુમાર, Iscon, સ્વામિનારાયણ વગેરે સંપ્રદાયોને અશાસ્ત્રીય કહી તેમનાથી બચવા કહ્યું છે. એટલું જ નહીં પરંતુ આ સંપ્રદાયોને ધાર્મિક દૂષણ ફેલાવનારા ગણાવીને આકરા પ્રહારો પણ કર્યા છે અને મોરારી બાપુથી લઈને ઇન્દ્ર ભારતી બાપુ દ્વારા સમર્થન પણ આપવામાં આવ્યું છે. ત્યારે આપણી સાથે સનાતન ધર્મ જાગરણ માટે સતત કાર્યરત એવા ડોક્ટર જ્યોતિનાથ બાપુ જોડાઈ ચુક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. બાપુ, વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત કરું છું. અને બાપુ, શું કહેશો આ શંકરાચાર્યજી દ્વારા જે કહેવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો?
પહેલા તો આજે એક વસ્તુ કબૂલવી પડે આપણે કે શંકરાચાર્ય એક પણ શબ્દ ખોટો નથી બોલ્યો.
જી. હમ
આજે વારંવાર આપણે જોઈએ છે ને વાત ગુજરાતી પર પણ આ ચર્ચા કરી જ છે આપણે પહેલા પણ,
જી જી જી
કે એને કેને પ્રકારે સ્વામિનારાયણ સંપ્રદાય કે બીજા સંપ્રદાયો દ્વારા ક્યાંક ને ક્યાંક સનાતનને હાનિ પહોંચાડવાની વાતો થઈ, એ ચિંતાનો વિષય છે. તમે
હમ
આમાં પાછું એક શબ્દ વધારે એ છે, એમને બહુ સરસ શબ્દ એક વાપર્યો છે, અશાસ્ત્રીય.
યસ.
અશાસ્ત્રીય જે જે બસો વર્ષની અંદર ફૂટી નીકળેલા સંપ્રદાયો છે તે બધા અશાસ્ત્રીય છે.
આપણે ત્યાં સંપ્રદાયની વાત કરો તો એવું કહેવાય કે સો ઘર ભટકી નાથ ઘર અટકી. સો સંપ્રદાય મૂળ હતા.
હમ
એક એક સંપ્રદાય એટલે એક સંપ્રદાય ના સંપ્રદાય, આવી પ્રક્રિયા હતી.
હમ
મૂળ વાત કરીએ તો સો સંપ્રદાયની જગ્યાએ અત્યારે આપણી પાસે લગભગ અઢીસો ત્રણસો સંપ્રદાય થઈ ગયા.
હમ
અને જે નીકળે તે પોતાને ભગવાન બનાવવા નીકળે.
હમ
આ પ્રક્રિયા ચાલે અને એનાથી મૂળ મૂળ પ્રણાલી છે, સંસ્કૃતિ છે આપણી, કુળદેવતાને ભજવાની, કુળદેવીને ભજવાની, ગુરુ સન્મુખ થવાનું, ગુરુ પૂજાની મહત્વતા છે, કૃષ્ણ ભક્તિની મહત્વતા છે, રામની મહત્વતા છે.
હમ જી
એ આખો વિષય બાજુ પર મૂકી
હમ
અને પોતાની સર્વોપરિતા સાબિત કરવા માટે જે પ્રક્રિયાઓ ચાલે છે તે બાબતે જગતગુરુ શંકરાચાર્ય બોલ્યા છે અને અમારો બધાનો સહકાર છે.
ઓકે, તો બાપુ શું કહેશો, જે રીતે શંકરાચાર્યજીએ કહ્યું છે કે દૂષણ ફેલાવનારા છે, તો કઈ રીતે કઈ રીતે કહી શકાય?
એક વાત કહું કે દરેકે પુસ્તકો છાપ્યા છે અને તે પુસ્તકોની અંદર જે લખ્યું છે તે તમે વાંચો તો તમને રૂવાડા ઉભા થઈ જાય.
હમ હમ
એક તો તમે જાણો છો કે નીલકંઠ વર્ણી કરીને પૂજે છે. હવે નીલકંઠ કોણ તમે જાણી શકો છો. નીલકંઠ શબ્દ આવે તો આપણા મગજમાં ભગવાન શિવ આવી જાય.
જી હમ
અને આ પોતાની જાતને એ નામે નામ આપીને નીલકંઠ વર્ણી કરીને એની પર અભિષેક કરાવવાનું, દાસ કરાવવાનું, એ બધી પ્રક્રિયા કરે.
હમ
જેવી રીતે ભગવાન રામનો જન્મ છે તો રામનવમીના દિવસે એમ કે સ્વામિનારાયણ જન્મ્યા હતા,
હમ
સાંઈબાબા જન્મ્યા હતા. આવી ફાલતુ ઉપજાવી કાઢેલી વાતો
જી
આ લોકો ક્યાંક સમાજને દુષ્પ્રેરણા આપે છે અને પોતાની જાતને પોતાના સર્વોપરી બતાવે તો બધાને શક્તિ અમને આપી છે.
હમ
હમણાં એક તો દીકરા તો એવું કહેતા હતા કે હું શ્વાસ લઉં છું તારે દુનિયા ચાલે,
હમ
તો એરોપ્લેન તૂટી ગયું તારે બુદ્ધિ નહોતી એ કઈ ગયો, એને ધરપકડ કરીને મૂકી દેવો જોઈએ અંદર કે તારા લીધે આ બસો બેતાલીસ મળ્યા.
જી
આ જાગવાની જરૂર. આ ખોટો પ્રચાર છે, સનાતન વિરુદ્ધનો પ્રચાર. જગતગુરુ શંકરાચાર્ય અવિમુક્તાનંદ સરસ્વતીએ બહુ સરસ વાત કરી
હમ
કે પ્લેન સળગ્યું ત્યારે ગીતા બચી એટલે બધા ખુશી મનાવતા હતા. તો અવિમુક્તાનંદ સરસ્વતીએ બહુ સરસ વાત કરી ને તે સમજવા જેવી હતી. ગીતા સળગી ગઈ હોત ને બધા બચ્યા હોત ને તો એમ કહેવાત કે ગીતાનો કમાલ થયો.
હમ
તમે આની અંદર આ ખુશી બનાવવાની વાત નથી, માતમ છે, આટલા લોકો મર્યા છે તેનો તેનું દુઃખ છે.
જી.
આ પ્રકારની સાચી સંસ્કૃતિ તો આપણી જે છે સવારે ઉઠ્યા ત્યારથી સાંજ સુધીની, જેમાં માતૃ દેવો ભવ, પિતૃ દેવો ભવ, આચાર્ય દેવો ભવ, આપણી જે પ્રણાલી છે તે પ્રણાલીને નાબૂદ કરવાની ક્યાંક ને ક્યાંક કોશિશો થઈ રહી છે.
હમ. હમ.
દીકરાઓને એમ શીખવાડવામાં આવે કે તમારે તમારા મા બાપના ઘરનું પાણી બી નહીં પીવાનું, કે એમને જબરજસ્તી ભગવા પહેરાવી દેવામાં.
હમ. હમ.
આ બધી પ્રણાલીઓ તમે જુઓ તો આ બધા જ લિસ્ટમાં છે. એની અંદર
હમ.
વારંવાર વિવાદો થાય છે આ બાબતે. મારી પાસે તો કેટલાય છોકરાઓના મા બાપની ફરિયાદો છે આ બાબતે.
જી. હમ.
એટલે સંપ્રદાયની પ્રણાલીઓ જે છે, તમને કદાચ દીક્ષાના નિયમો બધાને ખબર નથી, પણ હું કહું કે અમારે ત્યાં એવું છે કે મારે જો કોઈને દીક્ષા આપવી હોય તો, ભેખ પહેરાવવો હોય તો સૌથી પહેલી વસ્તુ એ જોવાય કે એની ઉંમર કેટલી, અઢાર વર્ષથી નીચે તો નથી.
હમ. હમ. જી. હમ.
બીજી વસ્તુ એ જોવાતી હોય કે એના પરિવારના લોકોની સહમતિ છે
જી. હમ.
એ જોવાતી હોય. પછી આગળની વાતો જોવાતી.
હમ.
આ તો બધું રહેતું જ નથી. જબરજસ્તી લોકોના છોકરાઓને પટાવીને, કુકર્મ કરીને, બ્લેકમેલિંગ કરીને દીકરાઓ આપી દેવાની, આ બધાનો વિરોધ ને આ બધાના લીધે જે પરિસ્થિતિ ઊભી થઈ છે તે દુઃખદ છે.
હમ. હમ.
એટલે જગતગુરુ શંકરાચાર્ય, અવિમુક્તાનંદ સરસ્વતી કે સદાનંદ સરસ્વતી બધા જ બોલે છે ને આ સત્ય હકીકતો છે.
હમ. જી જી જી. બાપુ, સામેથી એવું પણ કહેવામાં આવે છે કે આ જે સંપ્રદાયો છે તેમના દ્વારા જ વિશ્વમાં જે હિન્દુ ધર્મનો ફેલાવો કરવામાં આવી રહ્યો છે અથવા સેવા કરવામાં આવી રહી છે, આ પ્રકારના તર્ક આપવામાં આવે છે. આને કઈ રીતે જુઓ છો?
હમણાં એક શેખ છે ને,
હમ.
દુબઈના મંદિરમાં ગયો હતો,
હમ.
સનાતનનું મંદિર કહે છે ત્યાં આગળ ગયો હતો કે કે તમે લોકો કોને ભજો છો? કે લોર્ડ કૃષ્ણ છે.
હમ.
અંદર જઈને તો ઘનશ્યામ પાંડેને જોયા. પેલા એવું સ્ટેટમેન્ટ કર્યું કે you are cheating with the public, this is not a Lord Krishna.
હમ.
આ ફેલાવો નથી, આ કોર્પોરેટ સેક્ટર ચાલે છે, વિશ્વની અંદર પોતાની બ્રાન્ચો ખોલી રાખી છે અને તેનાથી હવાલા કાંડો કરવા છે.
હમ. હમ. હમ.
ધર્મનો ફેલાવો નથી થતો
જી.
અને એ બાબત તો ખોટી જ છે. આ દેશના માટે પણ નુકસાન કરતા છે ક્યાંક ને ક્યાંક, આ રાષ્ટ્ર માટે પણ નુકસાન કરતા છે અને સાથે સાથે સનાતનને પણ નુકસાન કરતા છે.
હમ. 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 તો બાપુ, આને લઈને શું કરવું જોઈએ? કારણ કે આપણે જોયું કે અગાઉ અનેક વખત જે સંતો છે તે એક મંચ પર આવ્યા છે. આપણે જે ગોરક્ષનાથ આશ્રમ જુનાગઢ હોય ત્યાં પણ સંતો છે તે એક વખત ભેગા થયા હતા. ત્યારબાદ રાજકોટમાં પણ સનાતન ધર્મ સંરક્ષણ સમિતિની શંકરાચાર્યજીના જે હેઠળ જ તેની રચના થઈ હતી. તો હવે શું કરવામાં આવશે? કારણ કે ભેગા થાય છે છતાં પણ જે પ્રકારે આપણે જોઈએ તો આ પ્રકારના નિવેદનો સામસામા થતા રહે છે, તો શું કરવું જોઈએ?
જો મૂળ વાત તો ત્યાંથી ચાલુ થાય કે આપણે ત્યાં આગળ થોડો પ્રોબ્લેમ એવો છે કે ઘણા બધા સરકારી સંસ્થો છે, એટલે દૂધમન દહીંમન બધી બાજુ પગ રાખવાની કોશિશ કરે છે ઘણા બધા.
હમ
એ એમનો વિષય છે, આપણો વિષય નથી.
હમ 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 હમ
બીજી નંબરમાં મેં તો તમને કદાચ ખબર હશે કે બાવીસે બાવીસ એ લોકોના ફિરકાઓને મેં નોટિસ આપી દીધી
જી જી જી
અને બહુ ટૂંક સમયમાં
હમ
અમારું ડ્રાફ્ટિંગ થઈ ગયું છે અને અમે કેસ દાખલ કરી રહ્યા છીએ.
જી.
આ વિષય મોટો હતો એટલે લખવામાં બહુ વાર લાગી અમને લોકોને, કારણ કે સંશોધન કરીને લખવું પડે, એમને માડે જ લખાતું નથી.
હમ
એટલે એ બધી તૈયારીઓ થઈ ગઈ છે અને બહુ જલ્દી કાયદાકીય અમારી એક માંગ છે
જી. હમ હમ
કે ધર્મ નિર્માણ કે
જી.
બાબતની મેટરો પર સરકાર કોઈ બોર્ડ રચે, સનાતન બોર્ડની રચનાની માંગ છે અમારી.
હમ
આ રચના થાય ને તો આવું જે કોઈ કરતા હોય તેની સામે એક્શન લેવાની ખબર પડે.
હમ જી જી
બેઝિકલી થાય છે શું, આપણે ત્યાં વાણી સ્વતંત્રતાનો અધિકાર છે, આપણે ત્યાં લેખન સ્વતંત્રતાનો અધિકાર છે, એટલે પોતાની લીટી મોટી કરવાની જગ્યાએ બીજાની લીટી ભૂસીને શિવજી તો પ્રસાદ બનાવવા આવતા હતા, હનુમાનજી તો સેવા કરવા આવતા હતા, આવી ફાલતુ વાતો રચીને બાળ માણસમાં ખોટી વાર્તાઓ, વાળ વાર્તાઓ રચીને ઘૂસડવાનો જે પ્રયાસ છે તેની સામે અમે કાયદાકીય પણ જઈ રહ્યા છે અને સરકારને પણ વિનંતી કરી છે કે તમે પણ જાગો.
હમ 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 જી. હમ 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 બાપુ, લોકોને શું કહેશો? કારણ કે શંકરાચાર્યજી દ્વારા જે કહેવામાં આવ્યું છે તો હવે એના પર શું અમલ થશે, અથવા જે સમર્થન આપ્યું છે, અનેક સંતોએ સમર્થન આપ્યું છે, તો શું થશે હવે?
મેં કીધું તેવી રીતે લીગલ મેટર તો ચાલે જ છે. શંકરાચાર્ય જે પણ અમારી સાથે સંરક્ષણમાં જ છે, સાથે જ છે.
ઓકે. હમ
અને લોકોને કહું કે સાચા સંતને ઓળખજો, આડંબરની પાછળ ના દોડતા.
હમ
મિત્સુબિશી લેન્સર, ઓટોમેટિક ગાડીઓ, ટેસ્લામાં આવશે બધા.
જી. હમ
આ સંતો નથી, આ વેપારીઓ છે. ગુરુકુળના નામે કુકર્મના અડ્ડાઓ ચાલે છે, તેની પર ધ્યાન આપજો.
હમ
અને આ બધી બાબતથી લોકોએ જાગવાની જરૂર છે, સમજવાની જરૂર છે. આજે દ્વારકાધીશનું અપમાન કર્યું, કાલે જલારામ બાપાનું અપમાન કર્યું, પરમ દિવસે નરસિંહ મહેતાનું અપમાન કર્યું, બે દાડા ત્રીજાનું અપમાન કર્યું. આવું વારંવાર આપણે જોયું જ છે.
હમ
બે હજાર ચોવીસ તો આખો અમારું આ લડવામાંથી જ ઊંચો નથી આવ્યા.
હમ
રોજ નવો પણગો આવતો તો રોજ નવી વિચારધારા, ગરબાથી લઈને મા દીકરીઓને, મા બહેનોને પણ અપમાન કરવાની કોશિશ આજે સંપ્રદાયના લોકો દ્વારા થઈ છે.
હમ હમ જી.
એટલે આ લોકોને ક્યાં ખુલ્લા પાડવાની ત્યાં જરૂર પડે ત્યાં પાડજો, લોકોને કહો અમે સાથે છે.
હમ
અને બીજી એક ફરી મહત્વની વાત કે લોકોને કહું છું કે તમે જાગો ને આવા આડંબરમાં જીવતા, ભોગ વિલાસમાં જીવતા સંતોને ખુલ્લા પાડો.
હમ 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 બાપુ, શું કહેશો કે કેટલું દુઃખ થાય, કારણ કે આ પ્રકારે જોઈએ તો હવે તો શંકરાચાર્યજી પણ બોલતા થયા છે અને આ પ્રકારે આનો અંત ક્યાં આવશે અથવા ક્યાં અટકશે અથવા દરેક લોકો એક મંચ ઉપર આવીને ક્યારે આનું સમાધાન કે નિવેડો લાવી શકશે એવું લાગે છે બાપુ?
હું તમને બહુ જલ્દી આ વિષયનો નિકાલ આપી દઈશ.
હમ
શંકરાચાર્યજી સાથે ચર્ચાઓ ચાલુ જ છે અમારા બધાની,
હમ
અને એ વિષય સંપૂર્ણ અત્યારે વિચાર વિમર્શમાં છે, એટલે એનો નિર્ણય આવી જ જશે.
હમ
રહી વાત ઘણા કારણોસર
હમ
એવી હાલત છે, મેં તમને કીધું ઘણા લોકો સરકારી સંતો છે, સરકાર સાથે જોડાયેલા છે, બધા વિષયોના લઈને ક્યાંક થાય આવું બધું, પણ છતાં બી અમે જે રીતે વર્કિંગ કરી રહ્યા છે આખું
હમ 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 હમ
તે બાબતે અમને લોકોને સામ દામ દંડ ભેદથી મનાવવાની કોશિશ કરી છે. અમે નથી માનવા તૈયાર, અમે ક્યાંય ચૂકવા બી તૈયાર નથી. સનાતન માટે અમે હોમાઈ જવું પડે તો હોમાવા બી તૈયાર છે, પણ આનો નિકાલ લાવીશું, અમે ખૂબ જલ્દી આપીશું બધાને, અને લોકોને ખબર પડશે કે સાચું શું છે.
હમ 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 બાપુ, આપના દ્વારા પણ સમર્થન આપવામાં આવે છે જે શંકરાચાર્યજી દ્વારા જે વાત કહેવામાં આવી છે તેને?
અમારા દ્વારા એટલે અમારી મારી પોતાની એટલે અમારી લોકોની જે સમિતિ છે સનાતન સંત સમિતિ,
જી જી હમ હમ
તેનો હું રાષ્ટ્રીય પ્રમુખ છું.
હમ
અને બેસિકલી હું એમ કહું
હમ
કે સમર્થનની વાત તો શું, અમે તો સાથે જોડાયેલા જ છે, અમે એક જ ટીમના મામા.
જી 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 જી
શંકરાચાર્યજી બોલે એટલે શાસ્ત્ર અનુસાર એવું કહેવાય,
હમ
જગતગુરુ શંકરાચાર્ય ભગવાન કહેવાતું હોય, તો જયારે એ લોકો બોલતા હોય ત્યારે બહુ વિચાર વિમર્શ કરીને ચારે વેદનો અઢારે પુરાણનો અભ્યાસ કરીને બોલતા હોય, મન ફાવે તેમ ન બોલી શકે.
હમ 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 જી જી હમ હમ હમ
એટલે આવા વ્યક્તિઓ જયારે બોલતા હોય ત્યારે સમાજે એની પડખે ઉભું રહેવું પડે ને અમે બી ઉભા.
હમ જી. તો બાપુ, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા ડોક્ટર જ્યોતિનાથ બાપુ, અને બાપુ જે રીતે વાત કરી કે જે શંકરાચાર્યજી દ્વારા જે વાત કહેવામાં આવી છે તેને તમામ લોકોનું સમર્થન છે, અને જે આ પ્રકારે કહી શકાય કે જે બાપુ શંકરાચાર્યજી દ્વારા જે વાત કરવામાં આવી છે કે હાલમાં જે કહી શકાય કે અલગ અલગ સંપ્રદાયો છે તેના દ્વારા જે પ્રદૂષણ ફેલાવવામાં આવી રહ્યું છે તેનાથી બચવા કહેવામાં આવ્યું છે, અને જોઈએ તો હાલ તેની ચર્ચાઓ થઈ રહી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.